નવસારીના બીલીમોરા શહેરમાં આખરે પૂરના પાણી ઓસર્યા છે. નવસારી નગરપાલિકાની હદના 40% વિસ્તારોમાં રાત્રે પાણી ભરાયા હતા. નદીનું પાણી શહેરમાં પ્રવેશતા અડધું શહેર પ્રભાવિત થયું હતું. જળભરાવને લઈ શહેરના 10,000 લોકો પ્રભાવિત થયા. કાવેરી નદીના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ બાદ નદીના પાણી શહેરમાં પ્રવેશ્યા હતા. સવારથી શહેરમાં પાણી ઓસરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. બીલીમોરાના નીચાણવાળા વિસ્તારોમાં ઘરવખરીને ભારે નુકસાન થયું છે.
આ નદીનું રૌદ્ર સ્વરૂપ જોઈ રહ્યા છો એ કાવેરી નદી છે. કાવેરી નદીનું રૌદ્ર સ્વરૂપ એટલા માટે આવ્યું છે કે વાંસદા તાલુકામાં વરસાદે ધમાકેદાર બેટિંગ કરી હતી અને જેને લઈને કાવેરી નદીમાં ઘોડાપૂર સર્જાયા છે. કાવેરી નદી પર આવેલા જૂજ અને કેલિયા ડેમ પણ છલોછલ થઈ ગયા છે અને ઓવરફ્લો થતાની ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. આ સામે ડેમ બન્યો છે, ડેમ ખેડૂતો અને છે કાંઠા વિસ્તારની જમીનમાં પણ સુધારો આવશે. આ આજુબાજુ નદીની આજુબાજુ પાળા આવ્યા છે. પાળાને કારણે શહેરનું પાણી આ તરફ નથી આવતું, જેના કારણે શહેરના દેસરા વિસ્તારમાં પાણી ભરાઈ જતા હોય છે, જેને કારણે લોકો ભારે મુશ્કેલીમાં મુકાતા હોય છે. ત્યારે તંત્રએ આ પાણીના નિકાલ માટે કોઈક અલગ વ્યવસ્થા કરવી જોઈએ. આ કાવેરી નદી પર બનાવવામાં આવેલા પાળા લોકો માટે હવે નડતરરૂપ થયા છે, જેને લઈને તંત્રએ હવે જાગવાની જરૂર છે. Rakesh Solanki, VTV news, Navsari.